સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આજે આપણે ધોરણ 10 બોર્ડ માટે આઈએમપી એવો ટોપિક લઈને આવ્યા છે. હું ગેરંટી મારીને કહું છું કે આ પ્રશ્ન નંબર સાથે તમને આપીશ કે આ નંબરનો પ્રશ્ન હશે ભાઈ, આ નંબરનો પ્રશ્ન હશે. બોર્ડની પરીક્ષામાં એ જ નંબરનો પ્રશ્ન પૂછાશે. એ નંબરનો પ્રશ્ન આવે, આંખો બંધ કરીને તમારે આ લખી નાખવાનું. લખો પ્રશ્ન નંબર 47, પ્રશ્ન નંબર 47 વિભાગ ડી નો પહેલો જ પ્રશ્ન હશે. આંખો બંધ કરીને લખી નાખજો. પૂછાશે ભાઈ થેલ્સ નું પ્રમેય. થેલ્સ નું પ્રમેય કેટલા માર્ક્સ સાહેબ? 4 માર્ક્સ. કંઈ જ કરવાનું નથી, એવી રીતે હું શીખવાડીશ કે તમને આવડી જશે. આંખો બંધ કરી પ્રશ્ન નંબર 47 આવે એટલે આ પ્રમેય અને ગોસાઈ સરને યાદ કરો અને પ્રમેય લખી નાખો ભગવાનનું નામ લઈને. બોર્ડની પરીક્ષામાં હું છાતી ઠોકીને કહું છું કે 47મો પ્રશ્ન એ થેલ્સ નું પ્રમેય જ હશે, બીજો કોઈ પ્રશ્ન હોય જ નહીં. લખવું એ લખી રાખો મિત્રો. ચલો તો આપણે શીખીએ થેલ્સ નું પ્રમેય. ચાલો મિત્રો શરૂઆત કરીએ થેલ્સ નું પ્રમેય શીખવાનું. હવે પ્રમેય એક પ્રોપર રીત છે શીખવાની અને બીજી છે એક મારી ગોસાઈ સરની રીત. કેવી રીત? ગોસાઈ સરની રીત. સીધું બેઠે બેઠું કંઈ યાદ નહીં રાખવાનું, સિમ્પલ અને સાદી રીતે યાદ કરી લેવાનો પ્રમેય, એ રીત છે. તો આપણે આજે શીખીશું કઈ રીતે પ્રમેય. તો કે સાહેબ એકદમ શોર્ટ ટ્રીકે પ્રમેય. શોર્ટ ટ્રીકે કઈ વિચારવાનું નહીં, કઈ કરવાનું નહીં, સીધું મૂકી દેવાનું. આમાં એવો પ્રશ્ન ના થાય સાહેબ આ ક્યાંથી આવ્યું, આ કેમનું આવ્યું. સીધો આપણે પ્રમેય જ લખાય. અને કઈ રીતે લખાય? આપણે માર્ક્સથી લેવા દેવા, 4 માર્ક્સથી લેવા દેવા. કઈ રીતે લખાય આવો જોઈ લઈએ. ચાલો બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન નંબર 47 યાદ રાખજો. પ્રશ્ન 47 આવે એટલે આપણે આ પ્રમેય લખવાનો છે. સૌપ્રથમ આપણને પહેલા આકૃતિ આવડવી જોઈએ. શું આવડવું જોઈએ? આકૃતિ. હું આકૃતિ દોરી દઉં છું મિત્રો.
ચાલો, હવે આગળ વધીએ પ્રમેયમાં. કોઈ પણ પ્રમેય તમે લખતા હોય એટલે પહેલા પ્રમેયમાં આવશે પક્ષ. શું આવશે? પક્ષ. પક્ષ લખી લો, ત્યારબાદ આવે સાધ્ય. શું આવશે? સાધ્ય. અને સાધ્ય પછી આવશે સાબિતી. આટલું ધ્યાન રાખવાનું મિત્ર. આ ત્રણ વસ્તુ તમને કમ્પ્લીટ આવડવી જોઈએ. ચલો, આવી જઈએ પ્રમેય ઉપર મિત્રો. પક્ષમાં શું લખવાનું? હંમેશા કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ પ્રમેય હોય, પક્ષમાં હંમેશા તમને જે આકૃતિમાં દેખાય છે એ લખી નાખો. શું દેખાય છે સાહેબ? ત્રિકોણ ABC આપેલ છે. રેડી? ત્રિકોણ ABC આપેલો છે. ખબર પડી ગઈ? AC અને AB પરના બિંદુ અનુક્રમે M અને N છે. શું લખ્યું મિત્રો? ત્રિકોણ ABC આપેલા છે, AC પર અને AB પર M અને N બિંદુ આવેલા છે. આટલું લખવાનું છે. ચાલો મિત્રો, સાધ્યમાં શું લખીશું? તો સાધ્યમાં આપણે જે વસ્તુ સાબિત કરવાની છે તે કઈ વસ્તુ સાબિત કરવાની છે? તો AD ના છેદમાં DB બરાબર AE ના છેદમાં EC. શું? આના છેદમાં આ બરાબર આના છેદમાં આ. આકૃતિ દોરશો ને એટલે ખ્યાલ આવે શું છેદમાં લખવાનું છે તે. ચલો, આટલી ખબર પડી ગઈ. પક્ષ અને સાધ્યમ ખબર પડી ગઈ મિત્રો. હા, તો આગળ વધીએ. અત્યાર સુધી ભાઈ આપણે પ્રમેય શીખવાડ્યો ને 100% પબ્લિકને આવડી ગયો છે. જોઈએ, તમને ના આવડે તો કમેન્ટમાં જણાવો, સાહેબ મને ના આવડ્યો. પર્સનલી શીખવાડવા આવી જઈશું આપણે ઘરે કે ના આવડ્યો એની પાછળનું રીઝન કેમ ના આવડ્યો, પર્સનલી શીખવાડવા ઘરે આવી જઈશું, એ આપણી ગેરંટી. કમેન્ટ કરજો ખાલી સાહેબ ના આવડ્યો. ચલો વાત કરીએ સાબિતીની. ચાલો, સાબિતીમાં પહેલા જે પક્ષમાં લખ્યું ને એ લખી નાખવાનું. શું લખવાનું? પક્ષમાં જે પહેલા લખ્યું એ લખી નાખવાનું કે ત્રિકોણ ABC આપેલો છે, AC અને AB પરના બિંદુઓ અનુક્રમે કોણ છે? M અને N છે. એટલે હું ખાલી એટલું લખી નાખું. શું? કે પક્ષ લખવો. તમારે પાછું પક્ષ લખીને નહીં આવવાનું. શું લખવાનું? આ જે પક્ષ આપણે લખ્યો એ અહીંયા આગળ લખવાનો. તે ઉપરાંત આપણે આકૃતિમાં એક જરૂરી માહિતી લખી દઈએ.
બરોબર? શું કે આકૃતિ પરથી શું દેખાય છે આપણને? બે ત્રિકોણ બને આપણા. કયા? DBE અને DEC. આ બે ત્રિકોણ આપણે બનાવ્યા. એવું ના લખવું હોય તો વેધ છે એવું લખી નાખીએ મિત્રો. EN લંબ AB નીચે લખી નાખીએ અને DM લંબ AC. શું કર્યું મિત્રો? જોઈ લઈએ એકવાર કે AC નો લંબ કોણ છે? DM. AC નો લંબ કોણ છે? DM. અને AB નો લંબ કોણ છે? તો કે EN સાહેબ. ચલો, આટલી ખબર પડી ગઈ. હા, હવે આગળ વધીએ. હવે તમે જોશો એટલે તમને ત્રિકોણ દેખાશે. જો હું તમને ત્રિકોણ બતાવું મિત્રો, સૌ પ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળ લખી નાખો. શું કરીશું? ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને યાદ છે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ચાલો, આટલી ખબર પડી ગઈ. એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આટલેથી હવે આપણી રીત ચાલુ કરવાની છે. હવે જુઓ મિત્રો, તમને અહીં બે ત્રિકોણ દેખાય છે. જો એક આ બન્યો, જો દેખાયો DEB અથવા તો DBE. બીજો ત્રિકોણ બતાવું, DEC. દેખાય છે આ બીજો ત્રિકોણ? બે ત્રિકોણ દેખાય છે. ચાલો, બે ભાગ પાડી દઈશું આપણે. શું કરીશું? બે ભાગ પાડી દઈશું. તમારે ઉપર નીચે લખવું હોય તો છૂટી, બરોબર? હવે એ સિવાય આપણને કઈ મેન ત્રિકોણ દેખાય છે ADE. તો બંને બાજુ લખી દઈશું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ અથવા તો ત્રિકોણ ADE અને અહીં ફરી લખી દે ADE. ચાલો મિત્રો, ADE અહીં લખીશું અને અહીં પણ લખીશું. અને હવે જે બે આ ત્રિકોણ મેં નીચે દોર્યા એના માટે લખવાનું છે. હવે મિત્રો, જે સાબિત કરવાનું છે એ આપણે પહેલા નીચે લખી નાખીએ. નીચેથી ઉપર જઈશું. શું કરીશું? નીચેથી ઉપર. શું સાબિત કરવાનું છે સાહેબ? તો મારે AD ના છેદમાં DB અને AE ના છેદમાં EC સાબિત કરવાનું છે. યાદ રાખજો, અહીં સાધ્યમાં લખેલું છે ને આ પહેલું, એ અહીં લખી નાખીએ. AD છેદમાં ડીઈ, એડી છેદમાં ડીબી, બરોબર? અને આ બાજુ લખી નાખીએ એ છેદમાં ઈસી, એ છેદમાં ઈસી. ચલો, આટલો ખ્યાલ આવી ગયો. હવે અહીંથી આપણે ઉપર વધવાનું છે. ચાલો, પહેલા લખી નાખીએ, ઉપર વધીએ. આ સાઈડનું પહેલા લખીશ એટલે તમને પેલી બાજુ લખતા આવડી જશે કેમનું લખવાનું એ. તો પહેલા લખી નાખો એક દૂત્યાંશ છેદમાં એક દૂત્યાંશ ગુણ્યા ગુણ્યા આ એડી એબી છે ને એ લખી નાખો, એડી એબી. ચાલો, એડી એબી લખી નાખ્યું, લખી નાખ્યું સાહેબ. હવે જો એડીઈ એબી, બરોબર, આટલી ખબર પડી ગઈ. હવે આના પરના વેધ કોણ હતા સાહેબ? તો આની પરનો વેધ હતો ઈએન. એડી આવે છે તો આના પરનો વેધ હતો ઈએન. તો પહેલા લખી નાખો ઈએન, ઈએન. શું થશે મિત્રો? આ ઉડી જાય, આ ઉડશે, આ ઉડશે, આ ઉડશે ને આ ઉડશે, એટલે આ પાછું આવી જશે. ટૂંકમાં હું તમને નીચે જવાનું સમજ, આપણે જવાનું છે ઉપર. હવે અહીં લખી નાખો ત્રિકોણ ADE R નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ DBC નું ક્ષેત્રફળ. જોજો મિત્રો, એડી તો અહીં લખ્યા હતા, એનું ક્ષેત્રફળ છેદમાં DBC એટલે કે ત્રિકોણ કઈ ગયો? R DBC, sorry, DBE નું ક્ષેત્રફળ છે, એનું DBE નું ક્ષેત્રફળ. આ રહ્યો ત્રિકોણ તમારો DBE નું ક્ષેત્રફળ મળી ગયું. આવો દેખાશે ત્રિકોણ. જો તમે છું બહાર આકૃતિ દોરું એટલે તમને ખ્યાલ આવી જાય. આ ડી, આ બી અને આ ઈ, આ ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે બંનેને ઉડાડો એટલે ઉડી જાય. અહીં આગળ આ જે ત્રિકોણ લખ્યો એ અહીં લખી નાખો અને ત્રિકોણ DBE માટે શું લખ્યું? ફરી વાર કહું, ADE અને DBE માટે બંને ત્રિકોણને ઉપર નીચે બંનેનું ક્ષેત્રફળ લખી નાખ્યું, બરોબર? એક દૂત્યાંશ એક દૂત્યાંશ જે આપણે જોઈતા હતા એ લખી નાખ્યા. અહીં જે નીચે જોઈતા હતા એ લખી નાખ્યા. EN EN ઉપર લખી નાખ્યા. રેડી? ખ્યાલ આવી ગયો કેમનું કરવાનું? આને નામ આપી દો સમીકરણ નંબર 1. એવું ને એવું અહીં કરવાનું છે, એવું ને એવું અહીંયા. આ સેટ પૂછી નાખીએ આપણે. સેમ આ રીતે શું છે? તો સાહેબ પહેલા એક દૂત્યાંશ લખો, છેદ કરો, નીચે પણ એક દૂત્યાંશ લખો, ગુણ્યા કરો, ગુણ્યા કરો. આ જે લખ્યું એ પાછું ઉપર લખી દો, એ છેદમાં ઈસી. હવે જો આ બાજુ કયો લીધો તો વેધ? ઈએન લીધો તો. શું લીધો તો? ઈએન, ઈએન. હવે કયો લઈશું સાહેબ? તો ડીએમ. તો હવે અહીં લખી દો ગુણ્યા ડીએમ, ડીએમ. તમે તમારી રીતે યાદ કરી શકો છો કે સાહેબ પહેલા હું ઈએન લખીશ અને પછી ડીએમ લખીશ. ઉપરથી પણ નીચે સહેલું પડશે, નીચેથી પણ ઉપર સેમ એવું જ પડશે. હવે સેમ ફરી લખી નાખો. આ ક્ષેત્રફળ લખ્યા એવા ક્ષેત્રફળ લખી નાખો કે સાહેબ આ એડી નું ક્ષેત્રફળ હતું, ADE નું ક્ષેત્રફળ છેદમાં અહીં આગળ એડી DBE લીધા હતા, એટલે કે આવો ત્રિકોણ લીધો હતો, તો આ વખતે લઈશું એની સામે વાળો, જે ત્રિકોણ તમને આવો દેખાશે. જુઓ, પડી ખબર? આ ડી, આ ઈ, આ સી, આ ત્રિકોણ લઈશું એટલે ત્રિકોણ DEC માટે, અને અહીં લખી દઈશું ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ. બોલો, ખબર પડી આટલી મિત્રો? થઈ ગયો તમારો પ્રમેય રેડી ભાઈ. કંઈ કર્યું છે આપણે? ના. ફરી એકવાર સમજાઈ દઉં મેં શું કર્યું. પહેલા પક્ષ લખ્યો. પક્ષ શું લખ્યો? આકૃતિ પર જે આપ્યો છે તે પક્ષ લખ્યા પછી શું કર્યું? સાધ્ય, જે આપણે વસ્તુ સાબિત કરવાની છે તે. સાબિતીમાં શું કરીશું? તો સાહેબ પહેલા કંઈ પણ વિચાર્યા વગર અમે પક્ષ લખી દઈશું. શું કરીશું? પક્ષ લખી દઈશું. પછી જે વેધ હતા ડીએમ અને ઈએન એ કોના ઉપર આવેલા છે સાહેબ? તો કે સાહેબ ડીએમ એસી પર આવેલો છે, બરોબર, અને ઈએન એ એબી પર આવેલો છે, એ લખી નાખ્યું, બરોબર. પછી આપણને સાહેબ ત્રિકોણનું ક્ષેત્રફળ ખબર છે, તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. હવે સૌપ્રથમ જોઈ લો આ શું છે, તો એડી, બે વાર એડી લખ્યા. આ એડી નું ક્ષેત્રફળ છે, આપણે જોઈએ છે, એટલે બે વાર ત્રિકોણ લીધો. કયો? એડી, આ બાજુ પણ એડી. પછી બે ત્રિકોણ નીચેના વધ્યા, પેલા પેલા ખૂણાવાળો ત્રિકોણ લીધો સાહેબ, અને પછી આ ખૂણાવાળો ત્રિકોણ લીધો, બરોબર. આ ખૂણાવાળો કયો હતો? પહેલા આ લીધો અને બીજો આ લીધો. આ ખૂણાવાળો ત્રિકોણ કયો હતો? DEB. અને આ ત્રિકોણ કયો હતો સાહેબ? તો કે આ ત્રિકોણ હતો DEC, બરોબર. બંને ત્રિકોણના નામ વારાફરતી લખી નાખો. એ બંને માટે આપણે સાબિત કરવાનું છે. આ ત્રિકોણનું ક્ષેત્રફળ છેદમાં આ ત્રિકોણનું ક્ષેત્રફળ, બરોબર, 1/2 1/2. આપણે જે સાબિત કરવાનું છે તે પહેલી વખતે કયો ઈએન એની ઉપર આવે છે, કયો વેધ એની ઉપર આવે છે? તો સાહેબ ઈએન આવે છે. આ બાજુ કયો આવે છે સાહેબ? તો કે ડીએમ આવે છે, બરોબર. આ ઉડી જશે, આ ઉડી જશે, આ ઉડી જશે, આ ઉડી જશે, એટલે ડાયરેક્ટ એ આવી જશે. આ બાજુ આ ઉડશે, આ ઉડશે, આ ઉડશે, આ ઉડશે, એટલે સાહેબ સીધો આવી જશે એડી ના છેદમાં ડીબી. તમારી રીતે નીચેથી ઉપર જવું તો એ પણ યાદ રાખી શકો છો, ઉપરથી નીચે જવું હોય તો પણ યાદ રાખી શકો છો. આને આપી દઈશું સાહેબ સમીકરણ નંબર 2. ચલો રેડી, ખબર પડી ગઈ? ખબર પડી મિત્રો? ચાલો હવે આટલું હું સહેજ ભૂસી નાખું છું, થોડુંક લખવાનું રહ્યું છે જેથી તમને ક્લિયર ખબર પડી જાય. આ ભૂસી નાખું છું, બરોબર. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો.
ચાલો, હવે આપણા બે ત્રિકોણ હતા. કયો ત્રિકોણ? DEB. તમે જોશો એટલે ખબર, ત્રિકોણ DEB અને ત્રિકોણ DEC, આ બંને કેવા છે? એક જ પાયા પરના ત્રિકોણ છે. કેવા છે? બંને એક જ પાયા પરના ત્રિકોણ છે. ફરી એકવાર કહું, આપણો જે આ ત્રિકોણ હતો અને આ ત્રિકોણ હતો, બંને માટે પાયો એક જ છે. જો અહીં પણ ડી છે, અહીં પણ ડી છે. શું છે? બંને એક જ પાયા પરના ત્રિકોણ છે. તો જ્યારે બંને એક જ પાયા પરના ત્રિકોણ હોય એટલા માટે એમનું ક્ષેત્રફળ પણ કેવું થશે? સરખું થશે. તો ત્રિકોણ DEB નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ. આને સમીકરણ નંબર આપી દઈશું 3. કેટલા સમીકરણ થયા? પહેલા તમે એક પહેલું, બીજું અને આ ત્રીજું. હવે ડાયરેક્ટ કંઈ જ કરવાનું નહીં. સમીકરણ 1, 2 અને 3 પરથી શું કરીશું? આ લખી દઈશું. આ શું કરીશું? લખી દઈશું કે એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં EC. આ તમારો પ્રમેય સાહેબ રેડી. આ તમારા 4 માર્ક્સ રેડી. આંખો બંધ કરીને પ્રશ્ન નંબર 47 પ્રમેય લખી નાખવાનો. રેડી મિત્રો? તો તમને પ્રમેય કેવો લાગ્યો હે એની કમેન્ટ કરજો મિત્રો, અને વિશ્વાસ રાખજો કે પ્રશ્ન નંબર 47 100% શું થેલ્સનો પ્રમેય જ આવશે. અને બીજા નામે પણ ઓળખાય છે થેલ્સનો પ્રમેય અથવા તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. આ યાદ રાખજો નામ. અને નહીં યાદ રાખો ને, નહીં યાદ રાખો ને તોય પ્રશ્ન નંબર 47 વિભાગ ડી શરૂઆત કરો ને એટલે પ્રશ્ન નંબર 47 બોર્ડની પરીક્ષામાં આવશે. પ્રશ્ન નંબર 47 કરી અને ભાઈ આ પ્રમેય લખી નાખજો બેઠે બેઠો. હાવ ઇઝી રીતે મેં શીખવાડ્યો છે, બરોબર? 4 માર્ક્સ સીધા લઈને જ આવે. આપણું પેપર 80નું નહીં આવે. જેને મારો વીડિયો જોયો હશે એનું બોર્ડનું પેપર 80નું નહીં આવે. કેટલા માર્ક્સનું આવશે સાહેબ? 76 માર્ક્સનું. કેમ? કેમ કે એમને ઓલરેડી પ્રમેય આવડે છે ને ભાઈ. પ્રમેય 4 માર્ક્સમાં પૂછાવાનો જ છે. ગેરંટી કોણે આપી? ગોસાઈ સાહેબે આપી. પૂછાય પૂછાય ને પૂછાય, ના પૂછાય તો પૈસા પાછા. આગળના વિડીયોમાં કહ્યું તું શું સાહેબ? ગુરુજી કે એમાં શ્રદ્ધા રાખવાની, તો ગુરુજીની ઉપર વિશ્વાસ શ્રદ્ધા રાખજો મિત્રો. મળીએ ચલો તો આપણે નેક્સ્ટ વીડિયો સાથે આવો જ આઈએમપી નવો ટોપિક લઈને મળીશું. તો મિત્રો ફોલો કરી દો, તમને વીડિયો કેવો લાગે એની કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય ભોલે.